નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉતરાયણ પર્વ નજીક આવતા જ વડોદરામાં પતંગોત્સવની તૈયારીઓની સાથે સાથે સલામતી અંગેની ચિંતા પણ વધી રહી છે. ખાસ કરીને વડોદરાના વ્યસ્ત જેતલપુર બ્રિજ પર દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન વાહન ચાલકો ગંભીર જોખમો ઊભા થતા હોવાની ઘટનાઓ સામે આવતી રહે છે. તેથી મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા સમયસર સેફટી યુક્ત તાર લગાવી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો મોટી દુર્ઘટના ટળી શકાય. સ્થાનિક વાહન ચાલક દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે ઉત્તરાયણ પર્વ દરમિયાન જેતલપુર બ્રિજ પર સેફટી તાર લગાવવામાં આવે, જેથી વાહન ચાલકો, બાઇક સવાર લોકોને ઘાતક દોરીથી બચાવી શકાય. અગાઉના વર્ષોમાં દોરી ગળા અને ચહેરા પર વાગવાથી ઈજાઓ તેમજ જીવલેણ અકસ્માતોની ઘટનાઓ બનતા આ માંગ વધુ વેગ પકડી રહી છે. નાગરિકોનું કહેવું છે કે જેતલપુર બ્રિજ શહેરના મુખ્ય માર્ગોમાંનો એક હોવાથી અહીં સતત વાહન વ્યવહાર રહે છે. દોરી સીધી બ્રિજ પર આવતા વાહન ચાલકો માટે મોતનો ફાંસો બની શકે છે. તેથી મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા સમયસર સેફટી તાર લગાવી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો મોટી દુર્ઘટના ટાળી શકાય.
મહાનગરપાલિકાએ બધી જગ્યાએ બી કેર લેવા જોઈએ. આ બ્રિજ પર જો તાર લગાવ્યા છે તો તાર લગાવવા જોઈએ. બીજા જે આ લોકોએ નવા જે સ્પીડ બ્રેકરો બનાવ્યા છે ત્યાં ઝીબ્રા ક્રોસિંગ પર સફેદ પટ્ટા મરાવવા જોઈએ અને એ બી કોર્પોરેશન કરતા નથી અને કોર્પોરેશન ખાલી સ્પીડ બ્રેકર બનાવીને જતા રહે છે. લોકો રાત્રે ફાસ્ટ નીકળે છે અને જો અથડાય છે ને આ બધું કરે છે. આમાં બિન કેરલેસ કોર્પોરેશન બી છે. કોર્પોરેશને બી પગલાં લેવા જોઈએ. વાયર થોડા લગાવવા જોઈએ. આ બ્રિજ પર, અમુક બ્રિજો ઉપર લગાવી લેવા જોઈએ, જેથી કરીને કોઈની જાનહાનિ ના થાય, કોઈનો જીવ ના જાય અને કોઈને કશું નુકસાન ના પહોંચે. એ માટે કોર્પોરેશને આ વસ્તુ કરવી જોઈએ.
બ્રિજ ઉપરથી ખાસ કરીને પસાર થતા ત્યારે દોરી વધારે વાગતી હોય છે.
એ દોરી વધારે વાગતી હોય, કારણ કે જ્યારે બ્રિજ પરથી તમે ઉતરો તેની સ્પીડ વધી જાય છે. એવી રીતે પતંગ કપાય છે ને તો પતંગના દોરાની સ્પીડ બી વધી જાય છે, જેથી કરીને પબ્લિક ત્યાંથી ફાસ્ટ થતી હોય છે તો એ બ્રેક મારે તો એમાં મરી જાય અને પણ બ્રેક ના મારે તો એમના ગરું કપાઈ જાય, હાથ કપાઈ જાય, આંખો જતી રહે. એટલે આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ અને ના હોય તો પબ્લિકે કોર્પોરેશને પેપરમાં કે મોટી જાહેરાત આપવી જોઈએ કે ઉત્તરાયણ વખતે લોકોએ, નાના છોકરાઓએ પોતાએ સેફ્ટી વાયર લગાડીને, તમારું કફ મોઢા પર બાંધીને એમને નીકળવું જોઈએ. ને કોર્પોરેશનને આટલી મહેરબાની, અમારી રિક્વેસ્ટ છે કે તકેદારી લે અને આ જવાબદારી પોતાની સમજીને કામ કરે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.